સુરતના કાપોદ્રામાં એક મહિના પહેલા એક ઘરમાં ચોરીની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં મિત્ર દ્વારા જ પોતાના મિત્રના ઘરમાંથી 5 લાખ રૂપિયાની ચોરી કરાવવામાં આવી હતી. જો કે પોલીસ સ્ટેશનમાં પણ ચોરી કરાવનાર સાથે આવ્યો હતો અને પોલીસની ઉલટ પૂછપરછ ભાંડો ફૂટી ગયો હતો. ત્યારે કોર્ટમાંથી રોકડ રકમનો મુદ્દામાલ છોડાવીને પોલીસે ફરિયાદીને પરત કર્યો છે. 17 એપ્રિલ 2024ના રોજ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા અને શાકભાજીનો ધંધો કરતા ચંચલસિંહના ઘરમાંથી 5 લાખ રૂપિયાની ચોરી થઈ હતી અને આ બાબતે ચંચલસિંહ અને તેનો મિત્ર સુનિલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે ગયા હતા. ફરિયાદ દરમિયાન ચંચલસિંહ દ્વારા પોલીસને શરૂઆતમાં ખોટી માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને શંકા જતા પોલીસે ચંચલસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ચંચલસિંહ સાથે રહેતા તેના મિત્ર સુનિલ દ્વારા જ તેને ખોટી માહિતી આપવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ શંકાના આધારે પોલીસે સુનિલ ઉર્ફે કાલુની પૂછપરછ હાથ ધરી હતી. સુનિલે પોલીસને જણાવ્યું હતું કે ચંચલસિંહના ઘરમાં રોકડા રૂપિયા પડ્યા હોવાની માહિતી તેની પાસે હતી. આ પૈસાની ચોરી કરાવવા માટે તેણે મનોજ નામના વ્યક્તિને 20,000 રૂપિયા આપ્યા હતા અને ઘરની અંદરથી જ પૈસા ભરેલી બેગની ચોરી કરાવી હતી. ત્યારબાદ આ બેગને એક ખેતરમાં જમીનમાં દાટી દીધી હતી. ચોરી કર્યા બાદ મનોજ ઓળખાઈ ન જાય તે એટલા માટે તેણે પોતાના વાળ પર કપાવી નાખ્યા હતા અને ત્યારબાદ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરી કરનાર મનોજ અને ચોરી કરાવનાર સુનિલ ઉર્ફે કાલુની રોકડ રકમ સાથે ધરપકડ કરવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે આ સમગ્ર ઘટનામાં ફરિયાદી શાકભાજીનો ધંધો કરે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેને નાણાંની આર્થિક રીતે ખૂબ જ જરૂરિયાત હતી. તેથી પોલીસ દ્વારા વહેલામાં વહેલી તકે કબજે કરવામાં આવેલી રકમ 4,35,000 કોર્ટમાંથી છોડાવીને સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ મુહિમ ચલાવવામાં આવી રહી છે. તે મુહિમ અંતર્ગત પોલીસ સ્ટેશનમાં ફરિયાદીને આ રકમ પરત કરી હતી.
ગઈ તારીખ 17/4/2024ના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને 4,35,000 જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા 4,35,000 ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
चंचल सिंह। अशोक कुमार।
क्या घटना हुई थी आपके साथ?
सर जी, मेरे घर पे चोरी हुआ था 15 तारीख को 6:30 बजे और सर लोग 16 तारीख को 4 बजे के लमसम मेरा पैसा ढूंढ भी दिए थे। सर जी, एक मराठी था और एक दो मतलब है साथ में रहता था, वो भी था। सर जी, पुलिस वाले तो सर लोग बहुत अच्छे हैं, मतलब हर प्रकार की मेरी मदद किए हैं, हम उनका तो बहुत आभारी हैं।
पुलिस को आप क्या कहेंगे?
सर जी, पुलिस तो पूरा भगवान जैसा है। सब सर लोग का मेरा कोट कोट धन्यवाद है। चोरी करने वाले सर जी, मेरे घर पे चाबी गुम हो गया था और चाबी से ताला खोल कर चोरी हुआ था।
Bureau report, S24 news, Surat.